ના હોય તો ખાલી કર દો, ખોટું બગાડો બધું, બીજું કોક વાવી દઈએ તો.
એને ખાલી કરીએ, બીજું કોક વાઈ દઈએ. અને આરતીને કામ સોંપી છે પાણી પાવાનું.
હા, જો બધું નીચે જાય જાય બધું.
હા, અને આજે વાદળછાયું વાતાવરણ છે, એને બીજું વાઈ દઈશું કોક લાઈ. અને આજે જો વાદળો, હા હા હા.
આ પામમાં લાઈન તે પેલો કાપી નાખે ને માટી તો પાણી તો પાવું નહીં કદી.
Good morning, good morning
સીધા થાય. Good morning. હા,
થઈ જશે. જય માતાજી. ગુડ મોર્નિંગ મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય તુલસી મૈયા. સવારના નવ વાગ્યા છે. જય માતાજી,
જય માતાજી, હર હર મહાદેવ.
Har Har Mahadev. Good morning once again. Good morning Veeru, good morning. કેવું હવે તબિયત સારી? હા Dimple, good morning.
Good morning, જય માતાજી.
જય માતા. એવું કરે. ઓહો, આજે તો વાદળછાયું વાતાવરણ, એટલે આરતી તો ગમશે જ નહીં, મોથે ચડી જાવ નહીં આરતી, એવું થાય ને. જે વાદળા ફાટશે એટલે પાછી શરદી અને શિયાળો ભયંકર થશે.
તો જય માતાજી મિત્રો. આ આજે સોમવારે તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે તો રસોઈ બનાવી દીધી છે અને પછી મોબાઈલ પકડ્યો છે, કારણ કે સવારનું કામ કરતાં કરતાં આજે અગિયાર વાગી ગયા હતા. તો રસોઈ બનાવી દીધી અને સવા બાર થઈ ગયા, જોઈ લો. હવે છોકરાઓને આવવાની તૈયારી છે. રોજ હવે અઠવાડિયું જતું રહે ખબર પડતી નહીં, સોમવાર આવી જાય. જેન્ટ્સને તો ખબર ના પડે, પણ લેડીઝને ખબર પડી જાય, ફટ લઈને સોમવાર આવી જાય. મમ્મી આયા, બોલો બોલો મમ્મી.
હો, જય માતાજી.
પતિ છે કપડો તમે બનાવવાનો મમ્મી રોટલો?
હો.
હા તે હો વધારે રોટલી અમે હા હા તાણ ચલો ત્યારે હવે એ છોકરો આવે પછી મળીએ. આ જાઓ આવો. યો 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 યો, આ તો ઢગલો બોલતો જ નહીં યાર. હા હા, આ એવો અંદર બેસી ગયો. બોલો, હું સાપુ વસતી હતી અને આવી ગયો છોકરો, આવી ગયો. લ્યા અય, એ બાજુ આવ્યું. ઓય, આધું ત્રણ વખત આર્યો આઈને જ્યો. બોલ, આધું નહીં આઈ, આધું નહીં આઈ. હવ તો જોઈ લો, પ્રજાપતિ સમાજના પંદર યુગલોની તિજોરી ફર્નિચર સહિત સાહીઠ ચીજવસ્તુઓ કરિયાવરમાં અપાવી. આ તો આંબલ લેસનનું અને અમારે કાલે આ સાસઠ સમાજનું અને અમારે બેતાલીસ મહેસાણા બેતાલીસ સમાજના અમારે કાલે લગ્ન હતા, સમૂહ લગ્ન હતા. એમાં પણ ઘણું બધું આપ્યું છોકરીઓને, તિજોરીઓ અને બધી ઘરવખરી ઘરઘંટી બધું જ, કંઈ જેવું ને બાકી ના રહે. તો સારું એવું આપે છે, તો સારું કહેવાય. તો તમારે પણ જે પ્રજાપતિ હોય લખજો, કોણ કોણ કયા સમાજના છે, કોણ આવ્યું તું, કોણ નહોતું આવ્યું સમાજના સમૂહ લગ્નમાં. અને કોઈ અલગ સમાજના હોય તો પણ કહેજો કે તમારે સમૂહ લગ્ન થાય છે કે નથી થતા. જોઈ લો, અમારે દસ વરઘડીયો હતો. અરે છોકરો, અરે છોકરો, હવે ખાવા આવશો તમે? હા, ટેક્સમાં રાહત. મહાકુંભમાં કેટલી વસ્તી જાય છે? તો કોણ કોણ મહાકુંભમાં ગયું છે, કોણ જઈને આવ્યું એ પણ લખજો. કોણ સ્નાન કરીને આવ્યું, અમૃત સ્નાન કરીને આવ્યું હોય તો. ચલો હવે જમી લઈશું. એ ચો પેલો બુના આવ્યો કરો હે તું ભૂખ લાગીને આવ્યો, બોલતો નહીં.
ભૂખ લાગી ગઈ.
અને બધું ચેક કર, હણું શાક બનાવી, ગાજર ડુંગળી. તો ગાજર ડુંગળીનું શાક હું આપું બેટા, ઊભી રે, મેં આપતી હું. હા, આજ તો કોક થયું. ટીચર બોલ્યો કુ? હા, ટીચર બોલ્યો તાન હેન્ડ વોશ તો કરો, જોડો હેન્ડ વોશ કરી આવો જોડો. ઓય હાય હાય, આજ તો રીચ ચડી હે બુનનો અમારે. શું થયું બેટા? હારો બોલ્યો હે તું? તને ચમ બોલતી નહીં?
હે હે ડીજે વાગા હતું બાર તો.
આયો તો હવારે.
ચાલો,
તમારે સ્કૂલ કરે ફટાફટ ચાલુ હતા.
બે દિવસ આગાહી હન, બે થી ચાર.
મમ્મી પપ્પા જોડે હતા.
ખાલી સોટા પડે.
હા, એ તેવું છે એમ, જો પડે પડો.
લાવ ડીસો કાઢો હેડો.
પપ્પા વાટકાય કાઢજો તને. એ આધું બધું લાવવાનું તો ભૂલી જ. જો ગોળનો ડબ્બો લઈએ ત્યાં ગોળ જોશે હેડ. એ આર્યન થાળ લેતો હોય ને. લો પપ્પા,
અરે લે.
આ થાળ લેતો આવજે. પકડજે બે હાથે.
એવું નેચો કરી દેવો. હા,
અને તું ખાઈ ના આવ્યો? પેલો લોટો રહ્યો ને એ બહાર લઈ જજો ધીમે ધીમે. એને બગીચામાં, એ બગીચામાં વેર દે રહ્યો પાણી. જો
મમ્મા,
બાર બાર
અમારા સ્કૂલમાં મેળો
મેળો શું કરવાનું?
કોક બનવાનું તમારે.
હા, તમે શું બનાવશો?
હું તો હું અને બાર બધા બને અને મંદિર મંદિર લઈ જવાનું, એટલે પૂંઠાનું બનાવવાનું.
હા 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 હા, કોણ કરશે તે? કોણ કરશે?
રમકડો વેચવાનો તારે.
આરો વેટ ખાવા. એ ખાધું આને? હમ
આજે રમકડો વેચવાનો.
આજે તારું બનાવવા કરવાનું ખબર હે? જો ટમેટા અને ફ્રૂટ, આ ટમેટા પછી કાકડી પછી બીટ એની કરવાની દુકાન. એવું કરવાનું, સાચું કહું. એને કાપી કાપી બધાને આલવાનું.
ફ્રૂટ લઈ લે, ફ્રૂટ
આરો હેડો ખાવા.
બે કિલો લાવે, ફ્રૂટ બધું અલગ અલગ.
હમ.
જય માતાજી મિત્રો. છ વાગે આને આરામને લઈ જઉં છું દવાખાને. એને હાથ મસ્કોર આવ્યો તો ક્રેક થયો લાગે, બરાબર?
ભાગી ગયું.
એટલે બતાવી દઈએ, એટલે પ્રભુદાસ બતાવીએ, નહીં તો પછી શૈલેષ સુતરિયા સાહેબ, બરાબર ને? ખાય ને હાથ વળતો નહીં યાર. દેખાડે, હા, આખો ખોલો.
થતો જ નહીં માખો.
સારું, ત્યારે આવી ગયા છીએ હવે ખેતરે સીધા. પ્રભુદાસ થયો, પ્રભુદાસનો ભાઈનો છોકરો દવા કરશે. આરામનું જોઈને ખબર પડી જશે એમને મસ્કોળા કે પછી ક્રેક થી વાળું. હું અને આરવ આવી ગયા છે.
બતાજે, હાથ બતાજે. રોજો આવી ગયો. હાર્યું. ચલો, ફાઇનલી હવે આરવનો બતાવી દીધું. હવે શૈલેષ સુતરિયા તો લઈ જાવ પછી આરવનો ફ્રેક્ચર. ફાઇનલી સાહેબનું ડિસિઝન આવી ગયું કે આરવને ફ્રેક્ચર છે. શૈલેષ સુતરિયાને ત્યાં જઈએ છીએ હવે, એમને ઓર્થોપેડિકને ત્યાં. એટલે હવે પાટો આવશે, પંદર દાડાનો આવે તો મહિનાનો આવે, કો તો પછી ફ્રેક્ચર હોય વધારે તો ઓપરેશન એ થવું કરવું પડે.
જોઈએ રહું કઈ ઓપરેશન.
જે થાય ખરું હવે. ઓકે, જો આવી ગયા ફુવારા થી આગળ આવી ગયા છીએ મહાત્મા ગાંધી શોપિંગ સેન્ટર. આવી ગયા શૈલેષ સુતરિયા સાહેબને ત્યાં. હવે આરવનો પાટો બંધાશે અહીં. ચાલો, આવી ગયા ફાઇનલી ઘરે.
અત્યારે દુકાન બંધ થઈ જશે.
બચી ગયા આરવ, નકર ફ્રેક્ચર થતો તો લોચા પડત નહીં યાર.
ફ્રેક્ચર ના હોય તો ફ્રેક્ચર હોય તો રોય રહે કદાચ.
હા, એટલે હોજો જ આવ્યો ખાલી.
મને કે ફ્રેક્ચર હોય તો દુખાવા દુખાય જબરજસ્ત.
મમ્મી મને
હવે ગોળી ગળજો પાછા, હાથ લબડતો ના રાખે યાર. અને આરતી જો શું બનાવ્યું છે આજે? બટાકા પૌવા.
આ રખો પેલા તમે આ ના બધું કાઢી ફ્રેશ થઈ
હાથ પગ ધોઈ દો.
અમી તમે આટલી કપડાં કાઢી ધોઈ હાથ પગ ધોઈને આવો.
જય મા જ્યોતિમાં બ્રહ્મણી. ઓકે ઓકે, ડિમ્પલ બનાવે છે ભાખરી.
તે તમે પેલો બંધારાયો તો પાટો
બધું છે, કશું હોય નહીં, કેવું બધું
એને પેલો
ખાલી લબડાવાની ના પાડી, એ લોહીનું વહન થતું રહે ને.
પેલો લે.
આજે એમ જ રાખવાનો હાથ.
કઈ પેલો
આઠ રાઉન્ડ મારે તો કેટલા થાય?
હા
એ ઈતા કર્યું એવું શીખવા એવું બધું.
આવડી લાવો બટાકું આરતી મારું.
હા, તમે પેલા હેન્ડ વોશ કરો, દવા
જો પાંચસો મીટર
બધું એડવાન્સ, બધું દવા બધું લઈ લીધું, પછી
લગાવી એને દવા લગાવી
મારા ચાર રાઉન્ડ મારો,
એડવાન્સ લગાવે. અને મારા બટાકો
મેં કાય સ્મેલ જ આવે છે.
હું મારું ચાર રાઉન્ડ તો મારો જવાબ બે હજાર આવે.
એ તો મેં સ્મેલ તો આવે જ ને તાર.
અને
હા, સારો તું આ લઈ આવો. चलो पौवा, पोहे बोलते हैं इसको, और चटनी खानी बनाई आती।
કોથમીરની.
કોથમીર, લસણ, મરચું
પપ્પા ઉપર ઠંડી પડી આજ તો,
લે.
ઠંડી ઓછી આજ તો, પણ વાદળો હતી નહીં અને માથે ઉપર ઠંડી.
ચટણી બકાજી બોલવાની.
હા, હજુ નહીં ઠંડી.
ઘરમાં ઠંડી આ હા ચાલો.
જમી લે મિત્રો, સાંજનું ભોજન મસ્ત બનાવ્યા.
કેવું લાગ્યું મિત્રો મારું પ્લેઇંગ? ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો જરૂરથી. રોજ નવા નવા ગીતો વાગશે, ટાઈમ મળે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ફાઇનલી આરોના રિપોર્ટ આવી ગયા સારા. ના આરોનું ફ્રેક્ચર મને તો લાગતું હતું સો ટકા ફ્રેક્ચર.
વાંધો નતું લાગતું.
આઠ બે એવું જ કહેતા હતા કે ફ્રેક્ચર. પછી
ઈવને
બતાવ્યું સાહેબને, પણ ફોટામાં કશું આવ્યું ના ક્રેક, એટલે એના કે બાકી હો જોઈ ન ખબર પડી ગયો ને દબાઈ ગયો, મસલ ખેંચાણે લાગે.
મસલ્સ દબાવ.
ના કારણ પાટો બાંધી રાખવો પડે પંદર દાડા બરોબર વધારે સારું. હવે બોલો, કંઈ કેવું છે તમારે?
બસ ફરી પાછી ઠંડી. આજ વાદળ આવે ને તોય ઠંડી મને નવાઈ લાગે છે જો.
એના બધાનો બ્લોગ બહુ ઓછા પડે, આઠ મિનિટનો ઓછો પડે, નવ મિનિટનો ઓછો પડે. ચોથી લાવીએ રોજનું કન્ટેન્ટ કેવું નહીં?
એ નહીં, વાદળ આવે ને તો ઠંડી જેવી આવી છે.
શું કે વાદળો જતો રાખું તો એ ઠંડી ચમ આટલી બધી?
આઈ રહ્યો.
સવારે બપોરે નથી.
બપોરે તો તડકો જ પડે કે જબરજસ્ત.
હમ
અત્યારે જેટલું જાન્યુઆરીમાં જેટલું ત્રીસ એટલે
હમ પેલા ગાંધી ફેમિલી વાળા તો અમને ભૂલી ગયા, તમે નહીં ભૂલ્યા. અમે અમે ભૂલતા છીએ? કોઈ નહીં ભૂલ્યા નહીં અમે, બધો યાદ.
તમે બધા ઊંઘી જ લાગો.
કોમેન્ટ કામે તમે કોમેન્ટ કરો કે ના કરો, અમે બધું યાદ જ છે.
તમે બધા ઊંઘી જ લાગો.
હમ પેલા ના પેલા ગોસ્વામી બેન વીરુન જેવી તકલીફ મને વાતેડા પડો જો સારું મટી જાય તો.
હા, એટલે પણ અત્યારે અત્યારે ના, આજના સાપા મેં હતું.
તમારે ખાવામાં વધારે આવી જાય ને એટલે એવું થાય.
અત્યારે હા, હોભળો ખરા, પેટની તકલીફ બહુ બધો દવાખાનામાં જે ખાનગી હોસ્પિટલો હોય એનીમાં રોજના છે.
હા, શું થાય? હમ પેટના દર્દી વાળા વધારે.
હા, બહુ જ છોકરોની એવી તકલીફ બહુ, કારણ કે અત્યારે લગ્નની સિઝન લગ્નની સિઝન ચાલુ ખરી ને, એટલે બધું ખાવાનું ચેવું હોય બધું,
હા, દુખાતું હોય ને પાછું તમે ખાવાનું ચાલુ રાખો એટલે વધારે દુખાય. હમ હમ એટલે વધારે થાય.
એટલે વધારે કેસ આવું કે એવા.
સારું મિત્રો, વિડીયોને એન્ડિંગ કરીએ છીએ. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. બે દાડા પછી તો પાછું આરતીનો બર્થડે. હા, પણ મારો પ્રોગ્રામ છે એટલે સેટિંગ નહીં થાય બર્થડેનું.
પછી બધું
પછી ઉજવીશું પાછળથી. જય માતાજી. Good night. Good night Aarti, good night.
Good night.